બોટાદના ગઢડા ખાતે નરેન્દ્ર મોદી વિચાર મંચનું આયોજન. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારનો વિરોધ. અત્યાચાર બાબતે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. નરેન્દ્ર મોદી વિચાર મંચ ગઢડા ટીમ દ્વારા રજૂઆત કરવામાં આવી. લેખિતમાં રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
અમારી એવી માગ છે કે બાંગ્લાદેશની અંદર જે બધા હિન્દુ ભાઈઓ પર ત્યાંની સરકાર જે અત્યાચાર કરે છે, એ લોકોને સળગાવી દે, મકાન બધું કરે, તેના માટે આપણી અમારી માગ છે કે આપણે નરેન્દ્ર મોદી સાહેબને આની તાત્કાલિક અસરથી તાત્કાલિક મોકલે ને અમે એના માટે એક્શન લઈ, એ અમારી.
બાંગ્લાદેશની અંદર અસંખ્ય હિન્દુઓ હિન્દુઓ હિન્દુના મંદિરો ઉપર જે ત્યાંની સરકારે અત્યાચાર શરૂ કર્યો છે, એના વિરોધમાં અહીંયા મામલતદાર શ્રી અમે આવેદનપત્ર આપ્યું કે જેથી કરીને આપણી નરેન્દ્ર મોદીની સરકાર ત્યાં આગળ તાત્કાલિક પગલાં લે.
કે અત્યારે જે બાંગ્લાદેશમાં ચાલી રહ્યું છે કે હિન્દુ ઉપર જે અત્યાચારો થાય છે ને અવારનવાર કાંઈક ને કાંઈક નવું નવું કાઢ્યા કરે કે નવું નવું ઉમેરા કરે, એટલે નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા કે હરેક તાલુકા, હરેક જિલ્લામાં આવેદનપત્ર આપવામાં આવ્યા છે ને એનો અમે અહીંથી ફૂલ જોશમાં બધા નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા કે આપણે એનો વિરોધ કરવો જોઈએ, એટલે અમે બધા હર તાલુકા, હર જિલ્લામાં એનો વિરોધ કરીએ છીએ. હર મામલતદારને, કલેક્ટરમાં એના આવેદનપત્રો આપીએ.
નરેન્દ્ર મોદી લોક વિચાર મંચ દ્વારા આ આવેદનપત્ર આપવામાં આવેલ છે જિલ્લા અને તાલુકામાં, અને જે બાંગ્લાદેશમાં અલ્પસંખ્યક એવા હિન્દુઓ ઉપર અત્યાચાર અને હુમલો કરવામાં આવેલ છે, જેના ઓલામાં વિખોડી અને આ આવેદનપત્ર આપવામાં આવેલ છે.
મામલતદારશ્રી તરફથી શું અભિપ્રાય આપવામાં આવ્યો?
મામલતદાર સાહેબ તરફથી અમને કહેવામાં આવેલ છે કે આની ઉપર યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.